junagadh શહેરના રહેવાસી રાજુ ઝાલાને અમદાવાદની નેત્રમ શાખામાંથી મેમો આવ્યો. તેમના સરનામે મેમો મોકલવામાં આવ્યો. આ મેમો મોકલવાનું કારણ એ છે કે મોટરકારમાં મોટરસાયકલના હેલ્મેટનો મેમો આપ્યો છે. ખરેખર ગજબ કહેવાય ને, આવડા મોટા તંત્રમાં આવી મોટી ભૂલ. મોટરકારમાં હેલ્મેટનો મેમો આમ તો જોઈએ તો અક્ષરની જ ભૂલ છે, પરંતુ ગજબની વાત એ છે કે પાછું મેમોમાં મારુતિ સુઝુકી ગાડી પણ દેખાઈ રહી છે, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને મોટરસાયકલમાં હેલ્મેટ માટેનો મેમો આવતા કેવી કામગીરી નેત્રમ કરી રહ્યું છે તેનો આ ઉત્તમ દાખલો સામે આવ્યો છે.
વહીવટી તંત્રનો ડિજિટલ યુગમાં ડુપ્લિકેટ મેમો મળેલ છે. મારી પાસે અલ્ટો ગાડી છે, GJ 01 HJ 2576 નંબરની ગાડી છે, જેમાં મને આ નેત્રમ શાખા ahmedabad દ્વારા હેલ્મેટનો મેમો મળેલ છે, જે તદ્દન ગેરવ્યાજબી અને સંપૂર્ણ ખોટો છે. મારી આ વહીવટી તંત્રને નમ્ર અપીલ છે કે મેમો ઇસ્યુ કરતી વખતે તેનો વેરિફિકેશન કરીને ઇસ્યુ કરવો જોઈએ, જેથી અમારા જેવી નિર્દોષ પ્રજા લૂંટાથી બચી શકે. મને.